રામદેવ પીરના નોરતાની શરૂઆત થઈ ચૂકી છે. સ્વયં શ્રી કૃષ્ણનું સ્વરૂપ મનાતા રામદેવ પીરની કૃપા સ્વયં શ્રી હરિની કૃપા સરીખી જ માનવામાં આવે છે. ત્યારે તેમની કૃપા મેળવવા માટે કેવા પ્રકારના કરવા ઉપાયો, આવો આ ખાસ વાત જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વાત કરવી છે મારે રામદેવ પીરની. એવું કહેવાય છે કે ભાદ્રપદ માસની અંદર ભાદરવા મહિનામાં એકમથી નવરાત્રિની શરૂઆત થાય છે. રામદેવ પીરના નોરતાની શરૂઆત થાય છે. રામદેવ પીરની સ્થાપના જે છે આજના દિવસે કરવાનું મહત્વ છે. આજે છે એકમ, તો સ્થાપન વિધિનો સમય શું છે, કઈ રીતે પૂજા કરવી, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. એવું કહેવાય છે કે માતા મીનલ દેવી અને પિતા અજમલસિંહ, મોટા ભાઈ વિરમદેવ અને નાના ભાઈ એ રામદેવ છે. ભાદરવા મહિનામાં બીજના દિવસે રાજસ્થાનની અંદર રામદેવરા સ્થાનની અંદર રામદેવ પીરનો જન્મ થયો હતો. જેથી એવું કહેવાય છે કે ભાદ્રપદ માસના નોરતા એમના ઉદ્દેશને કરવામાં આવે છે. એમના પિતાની વાત કરીએ તો એવું કહેવાય છે કે અજમલસિંહ જ્યારે નિસંતાન હતા, એમની આસ્થા દ્વારિકાધીશ ઉપર બહુ હતી. ભગવાન ઠાકોરજીના બહુ પરમ ભક્ત હતા અને એવું કહેવાય છે કે ચાલતા ચાલતા ભગવાનના દર્શન કરવા જાય અને અપાર ભક્તિના કારણથી એવું કહેવાય છે કે ભગવાન ઠાકોરજીને પ્રસન્ન કર્યા અને પ્રભુ એવું કહેવાય છે કે એમના ઘરે રામદેવ પીર સ્વરૂપે જન્મ લીધો છે. એટલે એવું કહેવાય છે કે વિષ્ણુ અવતાર માનવામાં આવે છે રામદેવ પીરને. સ્વરૂપની વાત કરીએ તો એવું કહેવાય છે કે મુકુટધારી સુંદર સ્વરૂપ, મુકુટધારી લીલુડો ઘોડો અને હાથમાં તીર જે છે એ રામદેવ પીર છે. જે લોકોની આસ્થા છે અને રામદેવ પીરને ત્યાં માથું નમાવે છે, મસ્તક નમાવવાથી ભાગ્યની રેખાઓ બદલાય છે, નેજા ચડાવે છે, શાંતિની અનુભૂતિ એમને થાય છે. સ્થાપન વિધિની વાત કરીએ તો રામદેવ પીરને પ્રસન્ન કરવા માટે, ભક્તિ કરવા માટે, આરાધના કરવા માટે આપણે કઈ રીતે પૂજા કરવી જોઈએ? તો એક બાજટ ઉપર તમારે સ્વસ્તિક કહેતા સાથીઓ બનાવી અને એની ઉપર શ્વેત કહેતા સફેદ સફેદ રંગનું કપડું એની ઉપર પાથરવું, જેને સ્થાપન કહેવામાં આવે છે. અને સાથે સાથે અક્ષત, સ્થાપનમાં અક્ષત બિરાજમાન કર, મતલબ અક્ષત પાથરવાના છે ચોખા.
હવે ભગવાન ગણેશજી ત્યાં બિરાજમાન કરવાના, સાથે રામદેવ પીરનું સ્વરૂપ બિરાજમાન કરવાનું, ઘોડો મૂકવાનો અને કલશ સ્થાપન કરવાની હોય છે. સાથે અખંડ દીવો ચાલુ રાખવાનો છે. નોરતા દરમિયાન જે રામદેવ પીરના નોરતા પૂર્ણ ના થાય ત્યાં સુધી અખંડ દીવો પણ ચાલુ રાખવાનો છે. પૂજન કરનાર વ્યક્તિએ જ્યારે પૂજા કરે છે ત્યારે સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી, પોતાના ભાગ્યમાં તિલક કરી અને ઘરની અંદર ગુગળનો ધૂપ કરી વાતાવરણને શુદ્ધ કરવાનું, સાથે શંખનાદ ઘંટનાદ કરી વાતાવરણને શુદ્ધ કરી અને પછી સ્થાપન કરવાનું છે. સ્થાપનની અંદર સફેદ સ્થાપન મેં કહ્યું ત્યાં રામદેવ પીરનું સ્વરૂપ બિરાજમાન કરવાનું, એમની મૂર્તિ અથવા ફોટો હોય, પ્રતિમા હોય એને મૂકવાનો, ઘોડો મૂકવાનો અને સાથે એક તાંબાના ડીશની અંદર થોડા ઘઉં ભરી અને એમાં ભગવાન ગણેશજી રિદ્ધિ સિદ્ધિ, કેમ કે આપણું શાસ્ત્ર કહે શુભ કાર્યેષુ સર્વદા, કોઈ પણ સારું કામ કરીએ ત્યારે હંમેશા ભગવાન ગણેશજીની પૂજન કરવાનું, ગણેશજીને તિલક ચોખા પુષ્પથી અર્પણ કરી પૂજન કરવાનું અને ત્યાર પછી તાંબાના કલશની અંદર જલ ભરી કંકુ ચોખા ફૂલ એ કલશમાં પધરાવવાનું, સોપારી સવા રૂપિયો, થોડી દુર્વા એમાં પધરાવી પાન મૂકી અને નારિયેલ લેવાનું, નારિયેલની ઉપર નાળિયેરી બાંધી સાથીઓ બનાવી અને એ કલશની ઉપર મૂકવાનું, જેને કલશ સ્થાપન કહેવામાં આવે છે. રામદેવ પીરને પૂજન કરવાનું છે. રામદેવ પીરની પૂજનની અંદર સૌપ્રથમ પહેલાં પિત્ત પુષ્પ, પીળા પુષ્પ લઈ અને હાથમાં પીળા પુષ્પ રાખીને પહેલું એમનું ધ્યાન કરીશું. ધ્યાનની અંદર જે મંત્ર છે એ મંત્ર આ છે, ઓમ નમો ભગવતે નેતલનાથાય નમઃ. આ મંત્ર બોલી અને એમનું ધ્યાન, ધ્યાન એટલે કે આપણે એમને આવાહન કરીએ છીએ, એમને બોલાવીએ છીએ, ભગવાનને આપણા ઘરે બોલાવીએ છીએ, એમનું સ્વાગત કરીએ છીએ, આમંત્રિત કરીએ છીએ. તો ભગવાનને હાથમાં પુષ્પ, આપણે પુષ્પ રાખીને ભગવાનનું આવાહન કર્યું, મંત્ર કહ્યું ઓમ નમો ભગવતે નેતલનાથાય નમઃ બોલીને ભગવાનને અર્પણ કરવાનું છે. આ જ મંત્રથી ભગવાનની પૂજન કરવાનું છે, જેમાં તિલક, ચોખા, પુષ્પ, ફૂલનો હાર, ધૂપ, ગુગળનો ધૂપ, દીવો વગેરે અને પ્રસાદ, પ્રસાદની અંદર ડ્રાયફ્રૂટ વગેરે આપણે ભગવાનને જમાડી શકીએ. જ્યારે ભગવાનનું એવું કહેવાય છે કે નોરતા ચાલે છે તે દરમિયાન શક્ય હોય તો રોજ ઓમ નેતલનાથાય નમઃ મંત્રથી ભગવાનની પૂજન કરવી. સાથે સાથે રામદેવ પીરનો જે રામદેવ પીર બાવનીનો પાઠ નિત્ય કરવો જોઈએ. જે લોકોએ સ્થાપના કરી છે તેમને નિત્ય રામદેવ પીરનો પાઠ કરવો જોઈએ. કેમ કે રામદેવ પીરના પરચાની વાત કરીએ તો એવું કહેવાય છે કે ધર્મરવાણીઓનો વેપાર, પરદેશથી ધન લાવ્યો અપાર, મધ દરિયામાં ડૂબ્યું વહાન, રામા પીરનું ધર્યું ધ્યાન, અદ્રશ્ય સ્વરૂપે તાર્યું વહાણ, વાણિયાના બચાવ્યા પ્રાણ, મરણ પામેલા જીવિત થાય, રામા પીરનો જ્યાં સ્પર્શ થાય, આંધળાને પાંગરા જાત્રાએ જ્યાય, શ્રદ્ધા રાખે ત્યાં સારું થાય.
શ્રદ્ધાનો વિષય છે, આસ્થા હોવી જોઈએ. આંધળા હોય, પાગડા હોય, શ્રદ્ધા રાખે ને ત્યાં હંમેશા સારું થાય છે. જીવનમાં તકલીફ આવે, દુઃખ આવે ત્યારે આપણે આપણા ઈષ્ટદેવને પૂજન કરવું જોઈએ અને એ પૂજનથી, એ તમારી શ્રદ્ધાથી તમારું કાર્ય સિદ્ધ બને છે. બીજી નંબરની વસ્તુ કે જો મુહૂર્તની વાત કરવામાં આવે તો તમારે સ્થાપના આજે જે કરવાની છે, આજે સ્થાપનાનો સમય શું છે, સવારથી માંડી સાંજ સુધીના બધા મુહૂર્તો હું તમને જણાવું જણાવું છું. આજે રામદેવ પીરની સ્થાપના કરવી હોય તો સવારના સાત વાગ્યાને છવ્વીસ મિનિટથી માંડી સવારના દસ વાગ્યાને છત્રીસ મિનિટનો જે સમય છે, જેમાં આ સમયમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે, શ્રેષ્ઠ સમય. ત્યારબાદ સવારે દસ વાગ્યાને ઓગણચાલીસ મિનિટથી માંડીને બપોરે બારને બેતાલીસનો સમય ગુરુની હોરા, આ સમય પણ શુભ છે. સાંજના સમયની વાત કરીએ તો બપોરે બે વાગ્યાને અડતાલીસ મિનિટથી માંડી અને સાંજના પાંચ વાગ્યાને અડતાલીસ મિનિટનો સમય એ પણ શ્રેષ્ઠ છે. અને રાતનો સાયંકાલ સાંજના સાત વાગ્યાને એક મિનિટથી માંડીને સાત અને અઠ્ઠાવનનો સમય પણ શુભ છે. તો આ સમયમાં સ્થાપના વિધિ કરવી શુભ ગણવામાં આવે છે. હવે એક મંત્ર તમને બતાવું છું, એક મંત્ર આપીશ. આ એક મંત્રથી ત્રણ લાભ થાય છે અને આ મંત્ર જો તમે ભગવાન રામદેવ પીરની જો સ્થાપના કરી હોય તો રોજ આ મંત્ર તમારે બોલવાનો છે. અને આ મંત્રની રોજની શક્ય હોય તો એક માલા તો ચોક્કસ કરવી, વિશેષ કરવી હોય તો અગિયાર કરી શકાય. પણ આ મંત્રના ફાયદા શું એ પણ તમને કહી દઉં. પહેલો મંત્ર પણ તમને લખી આપું કે રામદેવ પીરનો મહામંત્ર કયો છે. થોડો મોટો છે પણ શ્રેષ્ઠ છે, લખી લેજો. ઓમ નમો ભગવતે નેતલનાથાય સકલ રોગ હરાય સર્વ સંપત્તિ કરાય મમ સર્વ મનોકામના દેહી દેહી સ્વાહા. આ મંત્રની માલા કરવાની. ઓમ નમો ભગવતે નેતલનાથાય સકલ રોગ હરાય સર્વ સંપત્તિ કરાય મમ સર્વ મનોકામના દેહી દેહી સ્વાહા. આ મંત્ર બોલીને આપ મંત્ર જાપથી પરમાત્માના આશીર્વાદ મેળવી શકો. હવે આનાથી ફાયદા ત્રણ મેં કયા કયા તો કે અહીંયા લખ્યું છે ઓમ નમો ભગવતે નેતલનાથાય સર્વ રોગ હરાય, મતલબ આ મંત્રથી બધા પ્રકારના જે રોગ હોય છે, રોગ હરાઈ, રોગને હણાઈ જાય છે, મતલબ રોગ નષ્ટ થાય છે. સર્વ સંપત્તિ કરાય, રોગ નષ્ટ થાય છે અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. ત્રીજું સર્વ મનોકામના દેહી દેહી, મનોકામના મનની ઈચ્છાઓ પૂરી થાય છે. તો એક સાથે ત્રણ લાભ અહીંયા લખેલા છે, જેનાથી રોગ મુક્તિ, સંપત્તિવાન, મનવાંછિત ફળોની પ્રાપ્તિ થાય છે. તો રામદેવ પીરના જે લોકો નોરતા કરતા હોય, વ્રત કરતા હોય, જપ કરતા હોય, તપ કરતા હોય, તો એ લોકો ચોક્કસ આ મંત્રનો જપ કરી અને ભગવાનના આશીર્વાદ લઈ શકે છે. સાથે સાથે વ્રત કરનાર વ્યક્તિએ જે નવ દિવસ સુધીનો જે વ્રત હોય છે, જે નોરતા છે, તે દરમિયાન બને ત્યાં સુધી ક્રોધ ન કરતા પવિત્રતા જાળવજો. નોરતા કરનાર વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે અને આ દરમિયાન અમુક વસ્તુઓ ન ખાવાની વસ્તુઓ ન ખાતા, ન પીવાની વસ્તુઓ ન પીવી જોઈએ. એનાથી પૂજન કાર્યની અંદર હંમેશા પવિત્રતા બહુ મહત્ત્વની હોય છે. તો રામદેવ પીરની ઉપર આસ્થા રાખી અને પૂર્ણ શ્રદ્ધા અને ભાવથી આપ આ વ્રત કરી શકો છો. મિત્રો, આજે સરસ મજાનું મેં તમને રામદેવ પીર વિશે કહ્યું છે અને આગળ તમને કેવડાત્રીજ અને ગણેશ પર્વ આગળ આવી રહ્યા છે, તો તેને લઈને પણ શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા રોજ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.